savarkundlaમાં સામાજિક સમરસતાનું પ્રતીક બન્યો સમૂહલગ્ન ઉત્સવ. અમરેલી સાવરકુંડલા બાબા રામદેવ યુવક મંડળ દ્વારા આયોજિત 14 સમૂહલગ્ન મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો. આ મહોત્સવમાં 14 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તમામ જ્ઞાતિના પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ બન્યું હતું. દરેક દીકરીને 50થી વધુ ઘર વપરાશની વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી, જે તેમના નવા જીવનની શરૂઆત માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ધુરેશ્વર ભારતી બાપુ, દયાપુરી માતાજી સહિત અનેક સંતો, રાજકીય આગેવાનો અને આમંત્રિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, તેમજ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. યુવા ભાગવત આચાર્ય વિજયદાદા આરજાણી, ગોલ્ડન દાદા અને સાથી ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન કરાવ્યા હતા. આ મહોત્સવમાં 540 સ્વયંસેવકોએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ મહેનત કરી હતી. ગોપી મહિલા મંડળ, નૃત્યકલા ગ્રુપ, બાપા સીતારામ મંડળ, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ જેવા વિવિધ મંડળોએ સેવા પૂરી પાડી હતી. બાબા રામદેવ યુવક મંડળના પ્રમુખ રમેશભાઈ ખંડેલા, ઉપપ્રમુખ મનસુખભાઈ રણોલિયા, નરેશભાઈ વાઘેલા, મહેશભાઈ રણોલિયા, કમલેશભાઈ રણોલિયા, યોગેશભાઈ દાંતેવાડિયા, વિપુલભાઈ રાઠોડ, ખોડલ મંડપ સર્વિસ આલજીભાઈ રાઠોડ, ખોડલ મંડપ સર્વિસ ઘનશ્યામભાઈ ડાભી, રામભાઈ ચૌહાણ, મહેશભાઈ સોલંકી, ભાવેશભાઈ ચૌહાણ, જયસુખભાઈ રણોલિયા અને સતીશભાઈ પાંડેએ છેલ્લા 2 મહિનાથી દિવસ રાત જોયા વગર ભારે જહેમત ઉઠાવી હતી. મસાપીર નાના ઝીંઝુડાના અધ્યક્ષસ્થાનેના આ મહોત્સવ યોજાયો હતો. મસાપીર મોમાઈ માતાજી મઢ નાના ઝીંઝુડાએ સમગ્ર ભોજન પ્રસાદનો ખર્ચ ઉઠાવ્યો હતો. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા તેમજ સાવરકુંડલા ભાજપ પરિવાર તેમજ સાવરકુંડલા કોંગ્રેસ પરિવાર આ સામાજિક કાર્યોને બિરદાવ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. બાબા રામદેવ યુવક મંડળના જગદીશભાઈ ઠાકોર અને દિનેશભાઈ સુરાચંદાએ સમાજના સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આશ્રમના મહંત પ્રેમપુરી બાપુએ સ્વયંસેવકોની મહેનતને બિરદાવી હતી. આ સમૂહલગ્ન ઉત્સવ સામાજિક સમરસતા અને માનવતાના મૂલ્યોને ઉજાગર કરતો એક યાદગાર પ્રસંગ બની ગયો હતો. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
Vijay Dada Jani, golden દાદા, સાવરકુંડલા. બાબા રામદેવ યુવક મંડળ દ્વારા તૃતીય સમૂહ લગ્ન મહોત્સવની અંદર અહીંયા 50થી વધારે કરિયાવરમાં કન્યાઓને કન્યાની વસ્તુ દાનમાં આપવામાં આવેલ છે, તેમજ હજારો માણસોનું રસોડું પૂરું પાડવામાં આવે છે. સેવાકીય પ્રવૃત્તિ આ મંદિર દ્વારા ઘણા વર્ષોથી ચાલે છે અને આ ઘોર કળિયુગની અંદર ખર્ચો સમાજને બચે અને ગરીબ દીકરીઓનું કાર્ય લગ્ન મહોત્સવ સુંદર રીતે સફળ બને આવા હૃદયના ભાવ સાથે આ બાબા રામદેવ યુવક મંડળ તેમજ 500થી 600 લોકોની ટીમ એવી છે કે જે સેવા કરે છે. એમની સાથે વિવિધ સેવાકીય સંસ્થાઓ જોડાણી છે કે જે તાત્કાલિક હનુમાન તેમજ અન્ય સંસ્થાઓ, આ બધી સંસ્થાઓએ જેને સન્માનપત્રો આપ્યા છે. ઝીંઝુડાવાળા મચ્છાપીર ભોજનના દાતા રહ્યા છે. ભગવતી સાઉન્ડ તેમજ મુરલીધર કેટરર્સ તેમજ મંડપ સમિયાણોવાળા લોકોએ ખૂબ જ સારી સેવા આપી છે અને સાવરકુંડલાની અંદર આખા સમાજને સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે સમૂહ લગ્ન મહોત્સવમાં ખર્ચો ઓછો થાય અને સુંદર કાર્ય રહે, આવી સુંદર વ્યવસ્થા સાથે નિર્વિઘ્ને આ કાર્યને લગ્ન મહોત્સવ આજે 2025ની અંદર આ લગ્ન મહોત્સવને 2/3/2025ના રોજ આજે શુભ રીતે, મંગલ રીતે રાજકીય આગેવાનો તેમજ બધા લોકોએ આની નોંધ લીધી છે. સમાજે પણ આ નોંધ લીધી છે કે આ લગ્ન આ મંડળ દ્વારા સુંદર કરવામાં આવ્યું છે. તાત્કાલિક હનુમાન સેવા ટ્રસ્ટ, જેમાં પાંડેજી તેમજ મનોજભાઈ એ બંને પ્રમાણપત્ર આપી અને આ સંસ્થાને, મચ્છાપીરને ખૂબ ખૂબ સન્માન્યા છે અને આ કાર્યક્રમ સુંદર રીતે ભવ્ય બનાવવામાં આવ્યો છે અને ભવ્યાતિ ભવ્ય રીતે સમાજને સારો બોધ આપે એવી આ એક હરણફાળા ગ્રુપ મિત્ર મંડળ સેવાકીય સંસ્થાઓએ આ ભરી છે, તો ધન્યવાદ છે એમને. હું ગોલ્ડન દાદા યુવા ભાગવત આચાર્ય વિજય દાદા જાની, સાવરકુંડલાવાળા.